નમસ્કાર મિત્રો, આ વર્ષે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલે આવે છે અને ખાસ વાત એ છે કે આ વખતે બ્યાસી વર્ષ બાદ ગજકેસરી રાજયોગ, લક્ષ્મીનારાયણ રાજયોગ અને માલવ્ય રાજયોગ જેવા દુર્લભ યોગો બની રહ્યા છે. આ શુભ યોગો ચાર રાશિઓ વૃષભ, મીન, મિથુન અને કર્ક માટે ખૂબ જ લાભદાયી રહેવાના છે. મા લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને ધન, સફળતા અને સુખ શાંતિ મળશે. અખાત્રીજનો મહિનો એટલે કે અખાત્રીજનો અર્થ છે કે ક્યારેય નાશ ન પામે. આ દિવસે કરેલું દાન, પૂજા, નવું કામ કે રોકાણ હંમેશા ફળ આપે છે. સોનું, ચાંદી, જમીન કે વાહન ખરીદવું શુભ માનવામાં આવે છે. આ દિવસે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, અડચણો બધી જ દૂર થાય છે અને તમારા બધા જ રોકાયેલા કામ બનવા લાગે છે. ઘરમાં ખીરનો ભોગ ધરાવવો, દીપક પ્રગટાવવો અને તુલસી પત્ર અર્પણ કરો એટલે તમારું સૌભાગ્ય વધશે. હા મિત્રો, આ ચાર રાશિઓ છે એ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ છે એ બનવા જઈ રહી છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. એનું આપણે કેરિયર જોઈએ તો નોકરીમાં તમારું પરફોર્મન્સ ચમકશે. બોસ તમારા પર ભરોસો રાખી મોટી તમને જવાબદારી આપી શકે છે. નવી જોબની શોધમાં છો તો પણ તમને સારી તક મળી શકે એમ છે. ધન સંબંધિત વાત કરીએ તો જમીન, વાહન કે રોકાણ માટે આ સમય શુભ છે. નવો ધંધો શરૂ કરવા માટે પણ અનુકૂળ છે. સામાજિક જીવન જોઈએ તો લોકો તમારી વાતથી પ્રભાવિત થવાના છે. સમાજમાં તમારું માન સન્માન વધવાનું છે. પરિવાર અને રિશ્તાઓમાં ગેરસમજૂતી દૂર થવાની છે. ઘરમાં સુખ શાંતિ રહેવાની છે. મહિલાઓ, ગૃહિણીઓ કે કામકાજી વ્યક્તિઓ, તમારું મહેનતાણું અને તમારું માન મળવાનું છે. રિટાયર લોકો માટે વાત કરું તો જૂના રોકાણથી ફાયદો અને માનસિક શાંતિ મળવાની છે. મિત્રો, બીજી રાશિ છે એ છે મીન રાશિ. મીન રાશિનું આપણે કરિયર જોઈએ તો મોટો બ્રેક મળી શકે એમ છે. નેતૃત્વની ક્ષમતા નિખરી શકે એમ છે. નવી જોબની તકો આવી શકે એમ છે. ધન સંબંધિત વાત કરીએ તો રોકાયેલા પૈસા પાછા મળી શકે એમ છે. આર્થિક સ્થિતિ સુધરવાની છે. ઘર કે વાહન ખરીદવાની જો તમે ઈચ્છા રાખતા હો તો એ પણ તમારી પરિપૂર્ણ થઈ શકે એમ છે. પરિવાર સાથે તમે આનંદની પળો માણી શકો છો. સંબંધોમાં મધુરતા આવવાની છે. મહિલાઓ, ગૃહિણીઓ માટે ઘરમાં શાંતિ, કામકાજી મહિલાઓ માટે પ્રમોશનની તક પણ મળવાની છે. અને રિટાયર્ડ લોકોની વાત કરીએ તો જૂના રોકાણથી તેને લાભ થવાનો છે અને સામાજિક કામમાં પણ તે લોકો રસ ધરાવશે. હવે જોઈએ તો મિથુન રાશિ.
મિથુન રાશિના લોકો, તમને મોટા ઓર્ડર કે કોન્ટ્રાક્ટથી નફો થવાનો છે. નવું તમે કામ શરૂ કરવા માટે તમને સારો સમય મળવાનો છે. નોકરી સંબંધિત વાત કરીએ તો નવી જોબના ઓફર મળશે, તરક્કી અને માન સન્માન મળશે. જૂના તમારા દેવા ચૂકવાઈ જશે અને આર્થિક સ્થિતિ તમારી બહુ મજબૂત થશે. પિતા સાથે સંબંધ તમારો મજબૂત થવાનો છે, તેમનો સાથ મળવાનો છે. મહિલાઓ, ગૃહિણીઓને કામકાજમાં બંનેમાં સફળતા અને તેને સમૃદ્ધિ મળવાની છે. રિટાયર લોકોની વાત કરીએ તો એની માનસિક સ્થિતિ અને જૂની યોજનાઓ સફળ થવાની છે. મિત્રો, હવે આપણે આગળની રાશિની વાત કરીએ ને તે પહેલાં જો તમે અમારી ચેનલ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને તમારા અને તમારા પરિવાર પર મા લક્ષ્મીની કૃપા બની રહે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. આગળની રાશિ છે એની આપણે વાત કરીએ તો એ રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે નોકરી ધંધામાં તમને ઝડપથી પ્રગતિ થવાની છે. સમાજમાં ખૂબ જ માન સન્માન મળવાનું છે. ધન સંપત્તિ, સોનું, ચાંદી, જમીન, રિયલ એસ્ટેટમાં રોકાણમાં લાભ થવાનો છે. પરિવારની વાત કરીએ તો ઘરમાં શુભ કાર્યો થશે, મહેમાનોની અવરજવર વધી જશે. પ્રેમીઓ માટે રિશ્તામાં સકારાત્મક નિર્ણય લઈ શકતો અને માતા પિતાની સહમતિ પણ મળશે. શિક્ષણ સંબંધી વાત કરીએ મિત્રો તો વિદ્યાર્થીઓને સફળતા, વિદેશમાં અભ્યાસ કે જોબની તકો મળશે. મા લક્ષ્મીને તમારે શું કરવાનું છે તો કે ખીરનો ભોગ ધરાવવાનો છે, ગુલાબનું ફૂલ અર્પણ કરવાનું છે, ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરવાનું છે અને નવું કામ, રોકાણ કે ખરીદી આ દિવસે તમારે કરવાની છે અને એક સકારાત્મક સંકલ્પ લેવાનો છે અને દાન પુણ્ય કરવાનું છે. મિત્રો, આ અખાત્રીજનો તમે લાભ લ્યો. માં લક્ષ્મી છે એની કૃપા તમને મળી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. વિડીયો જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે.